પ્રાથમિક શાળામાં ભણતા બાળકોના બપોરના ભોજનની ચિંતા રાજ્ય અને કેન્દ્ર સરકાર કરી રહી છે અને તેને કારણે જ નર્મદા જિલ્લાના 98% વિદ્યાર્થીઓ આ બપોરનું મધ્યાહન ભોજન લે છે. આ ભોજનમાં હવે મેનુમાં દરરોજ લીલા શાકભાજી ઉમેરાતા બાળકોને વધુ પૌષ્ટિક ભોજન પીરસાઈ રહ્યું છે. નર્મદા જિલ્લા તંત્ર દ્વારા પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના અંતર્ગત જિલ્લાના 691 મધ્યાહન ભોજન કેન્દ્રોમાં રોજ 58,000થી વધુ બાળકોને પૌષ્ટિક અને તાજું ભોજન અપાય છે. તેને કારણે જ જિલ્લાની શાળાઓમાં શિક્ષણનું સ્તર ઊંચું આવવા ઉપરાંત શાળાઓમાં ડ્રોપઆઉટ રેશિયો પણ ઘટ્યો છે.
આ જે સરકારશ્રીએ નક્કી કર્યું છે નવા મેનુ પ્રમાણે બાળકોની અંદર જે પ્રોટીન અને કેલરીની વધારો થાય એના માટેનો આશય છે, તો એના આશય પ્રમાણે બાળકો પણ નવા મેના પ્રમાણે એમનું જે શાકભાજી, લીલા શાકભાજી અત્યારે મળે એ પ્રમાણે એને મધ્યાહન ભોજનનો લાભ મળે છે, તો ખુશી ખુશીથી એ લોકો લાભ લઈ રહ્યા છે.